જોયું છે? આવો પ્રશ્ન આપણે કોઈને પૂછીએ તો કોઈક એવો જવાબ આપે કે હા, મંદિરમાં ભગવાન રહે છે એટલે મંદિર છે ભગવાનનું ઘર છે. કોઈ વળી એમ કહેશે કે સ્વર્ગમાં ભગવાન છે એટલે સ્વર્ગમાં ભગવાનનું ઘર છે. કોઈ વળી એમ કહેશે કે દરેક જીવમાં ભગવાન વસે છે એટલે દરેક જીવમાં ભગવાનનું ઘર છે. વાસ્તવમાં ભગવાનનું ઘર છે ભાવનગર જિલ્લાના સિંહોરમાં. હા, એટલા માટે કે એક એવી સંસ્થા છે સિહોરમાં જેનું નામ છે ભગવાનનું ઘર. એ સંસ્થા અલગ અલગ પ્રકારની સેવાભાવી પ્રવૃત્તિ કરે છે. ખાસ કરીને ચાર પ્રકારની પ્રવૃત્તિ ત્યાંથી થાય છે, સેવાભાવની પ્રવૃત્તિ, અને એમાં ભૂખ્યા અને દુખિયા લોકોને સેવા કરે છે, મદદ કરે છે. અને એ સંસ્થા વિશે આજે આપણે વાત કરવી છે અને એ સંસ્થાના ટ્રસ્ટી છે મહેશભાઈ કળથિયા, અત્યારે મારી સાથે સિંહોરથી ઓનલાઈન જોડાયેલા છે. મહેશભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્તે.
મહેશભાઈ, સૌથી પહેલા તો મને તો ખાસ ગમ્યું નામ સંસ્થાનું કે ભગવાનનું ઘર. મેં પહેલા કીધું એમ કે કારણ કે આવું તો કોઈ દિવસ આપણે એમ સાંભળ્યું જ ના હોય. ઘણી બધી સેવાભાવી સંસ્થાના અલગ અલગ નામ હોય, પણ તમે ભગવાનનું ઘર એવું નામ કોણે અને કેમ પસંદ કર્યું? એનો કઈ ઇતિહાસ કે છે?
હા, હું સિહોરમાં જ રહું છું.
અચ્છા.
અને અમારા ફાઉન્ડર ટ્રસ્ટી દીપકભાઈ ધોળકિયા, જે અનેકવિધ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે અને પુષ્ટ સંપ્રદાયમાં એ બિલીવ કરે છે.
બરાબર.
એની સાથે હું સામાજિક રીતે લગભગ 30 વર્ષથી સંકળાયેલો છું અને મારે ધંધાકીય પણ એમની સાથે રિલેશન છે.
બરાબર.
એક સેવાના ભાવરૂપે અમે ભેગા થતા હોઈએ છીએ. તો આજથી 25 વર્ષ પહેલા અમે એક ખાસ પ્રસંગે ભેગા થયેલા, ત્યારે એમને અંતઃસ્ફૂરણા થઈ કે આપણે એક એવી સંસ્થા ઊભી કરીએ કે સિહોરમાં સમાજમાં આપણી સાથે જ રહેતા હોય તો એના આત્મસન્માનને ઠેસ ન પહોંચે એવી રીતે આપણે એમની સેવા કરવી છે.
બરાબર. હમ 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 જી. હમ
એટલે મહર્ષિ અરવિંદની જે એક ભાવના છે કે જે સેવક સેવ્યની ભાવનાથી અલિપ્ત, એના આત્મસન્માનને ઠેસ ન પહોંચે એમ એ સેવા ભગવાન દ્વારા જ પૂરી પાડવામાં આવે છે એવા ભાવ સાથે આપણે શરૂ કરીએ.
જી, હમ હમ
અને એમને વિચાર આવ્યો કે આ સંસ્થાનું નામ આપણે ભગવાનનું ઘર રાખીએ, એટલે એ રીતે ભગવાનનું નામ આ સંસ્થાનું પડ્યું છે.
વાહ. જી જી. મહેશભાઈ, જ્યારે શરૂ કર્યું 25 વર્ષ પહેલા તમે બધા સાથે મળીને, તો ત્યારે પહેલા વહેલા કયો વિચાર કર્યો કે કઈ એક્ટિવિટીથી આપણે શરૂઆત કરવી, કે ભાઈ લોકોને ટિફિન આપવા, લોકોને મેડિકલ સહાય કરવી? જે શરૂઆતની એક્ટિવિટી હતી કઈ હતી, કયા હેતુથી આપણે સંસ્થા શરૂ કરી?
હા, અમને એવી પ્રતીતિ થઈ કે સમાજમાં આપણી આજુબાજુમાં ઘણા બધા પરિવાર એવા રહેતા હોય છે કે જે નિસંતાન હોય છે, સંતાન હોય છે પણ એ માનસિક કે શારીરિક રીતે વિકલાંગ હોય છે.
હમ હમ જી. હમ
તો એક પાડોશી ધર્મના હિસાબથી આપણે એમને ભોજન પહોંચાડતા હોઈએ છીએ સમય સંજોગો આધીન, પણ કાયમ શક્ય નથી હોતું.
જી. હમ
તો એવા લોકોને કાયમી ધોરણે
બરાબર.
ભોજન પહોંચે એવી એક વ્યવસ્થા ઊભી કરીએ એવા ભાવ સાથે આ ભગવાનનું ઘર અમે શરૂ કર્યું હતું અને એને લગભગ 25 વર્ષ થયા.
જી. હમ. વાહ વાહ વાહ. જી, એટલે શરૂ કર્યું ત્યારે ટિફિન કેટલા આપણે આપતા હતા? ત્યારે તો કદાચ 25 વર્ષ પહેલા સિહોરની વસ્તી પણ ઓછી હશે, આવા લોકો પણ તમને કદાચ ઓછા મળ્યા હશે.
શરૂઆત,
અને બીજું કે ટિફિન કોણ બનાવતું હતું? શરૂઆતમાં તમે સ્ટાફ રાખી નહીં શક્યા હો, કારણ કે તમારે ઇન્ટરનલી જ વ્યવસ્થા કરવી પડી હશે બધી.
હા, બરાબર છે. અમે 2001ની સાલમાં 10 ટિફિનથી શરૂઆત કરેલી અને એક જગ્યાએ અમે
અચ્છા. હા.
જે પ્રાઇવેટ ધોરણે રસોઈ કરતા હતા એમની સાથે કોન્ટેક્ટ કરી અને એમને ત્યાં પૈસા આપી અને ટિફિન તૈયાર કરાવડાવતા હતા.
હમ. અચ્છા. ઓકે.
એટલે 10 ટિફિનથી આ શરૂઆત કરી હતી 2001ની સાલમાં.
હમ.
અને એની માટે એનું જે કંઈ કન્ટ્રીબ્યુશન થતું હતું એ અમે જે શરૂઆતમાં જેને વિચાર સ્ફુર્યો હતો એવા 5 વ્યક્તિઓ અમે કન્ટ્રીબ્યુટ કરતા હતા.
હમ. વાહ વાહ, ખૂબ સરસ. અચ્છા, પછી કઈ કઈ સેવા વિસ્તારી? માનો કે શરૂઆત ટિફિનથી કરી, પછી અત્યારે 4 સેવા તમે પૂરી પાડો છો, તો પછી કેવી રીતે કઈ કઈ જેમ જરૂરિયાત જણાઈ ગઈ કે ભાઈ અત્યારે હવે આની પણ જરૂર છે, આની પણ જરૂર છે, એટલે એ રીતે વધારતા ગયા.
હા,
અને અત્યારની જે 4 સેવા છે એના વિશે થોડી વિગતવાર વાત કરી દો.
બરાબર છે. શરૂઆતમાં તો અમે બહારથી જ રસોઈ કરાવડાવતા હતા, 10 વ્યક્તિઓથી શરૂઆત કરી હતી.
બરાબર.
પણ સાંપ્રત સમયમાં જે શરૂઆતમાં આપણે આજથી 50 વર્ષ પહેલા જે સંયુક્ત કુટુંબની ભાવના હતી એ વિલુપ્ત થતી જાય છે અને વિભક્ત કુટુંબની સંખ્યા વધતી જાય છે.
હા જી. હમ.
અને મોટાભાગના પરિવારોમાં છોકરાઓને સારા એજ્યુકેશનના ભાગરૂપે નોકરી ધંધાના હિસાબથી કે વ્યવહારના હિસાબથી માતા પિતાથી સંતાનો દૂર થતા જાય છે.
હમ.
તો એવા જે પરિવારો સમાજમાં રહેતા હોય એવા લોકોના આત્મસન્માનને ઠેસ ન પહોંચે
જી. હમ.
અને એની આવક ન હોય અથવા તો કોઈ આકસ્મિક ખર્ચો આવી ગયો હોય, નોકરી ગઈ હોય, તો એ લોકો ભીખ નથી માગી શકતા કે કોઈની સામે હાથ નથી કરી શકતા.
હમ. બરાબર. જી.
તો એવા લોકોને મદદ કરવાના ભાવથી આ સેવા અમે શરૂ કરેલી.
હમ.
સમય સંજોગોને આધીન આ સેવાનો વ્યાપ અમારો વધતો ગયો અને આજુબાજુમાં એવા કોઈ જરૂરિયાતવાળા રહેતા હોય તો એવા લોકોના અમારી પર ફોન આવવા માંડ્યા કે ભાઈ અમારી બાજુમાં આ વ્યક્તિઓ રહે છે કે જેમનું કોઈ નથી કરવા વાળું અથવા તો એના પરિવારો બધા અહીંથી છોડીને જતા રહ્યા છે.
બરાબર. હમ. બરાબર.
તો એવા લોકોના રેફરન્સમાં અમે એક ફોર્મ બનાવ્યું. એ ફોર્મમાં બધી વિગત આવે કે જે તે લાભાર્થી વ્યક્તિ લેવા માંગતી હોય એનું નામ, એનું સરનામું, સગા સંબંધીની વિગત, એની આર્થિક પરિસ્થિતિ, એની શારીરિક પરિસ્થિતિ, એ અમે ફોર્મ ભરીએ.
અચ્છા. હમ. હમ.
એ ફોર્મના આધારે અમે સ્ક્રુટિની કરીએ કે ખરેખર જરૂરિયાતવાળા છે, એને ઘરમાં શું જરૂરિયાત છે, એ જરૂરિયાતના આધારે અમે નક્કી કરીને અમે ટિફિન પહોંચાડવાની સેવા શરૂ કરીએ છીએ.
અચ્છા. હમ. ઓકે.
2001ની સાલમાંથી અમે 10 વ્યક્તિઓથી શરૂઆત કરી હતી. આજે એ ટિફિન સેવા લગભગ રોજની અમે 94 ટિફિન બપોરે પહોંચાડીએ છીએ, સાંજે 65 ટિફિન પહોંચાડીએ છીએ.
વાહ વાહ વાહ.
આમાં એક પણ દિવસનો બ્રેક નથી આવતો.
અચ્છા.
ત્રણેય સિઝન અને 365 દિવસ આ મારી સેવા ચાલુ હોય છે.
હમ. જી.
સમય સંજોગોને આધીન અમને એક મુંબઈના ડોનર છે, જે સિહોરના ન કહેવાય પણ અમને જે અહીંયા આગળ એક મકાન મળ્યું છે, એ મકાન મૂળ માલિક હતા મંગળદાસભાઈ ભૂતા અને સરસ્વતીબેન.
હમ. હમ. જી. હમ. હમ.
એ બંને બહુ સાત્વિક માણસો હતા, એ નિસંતાન હતા.
હમ. બરાબર.
એમના ઘરે રોજ ભજન, કીર્તન અને સાત્વિક કાર્યો થતા.
હમ.
એ લોકો ગોલોકવાસ પામ્યા પછી એમના વારસદાર સ્વ લલિતાબેન અને સ્વ જેઠાલાલના દીકરા ભવનીશભાઈ દોશી અને દર્શનાબેન દોશી, એ જે મુંબઈ રહે છે, એમને અમારી સંસ્થા વિશે જાણ થઈ તો એ ખરેખર જ એ એમને પ્રોપર્ટી વેચી અને એ પૈસા અર્થોપાર્જન કરીને અન્ય સંસ્થાને દેવા માંગતા હતા.
હમ. હમ. જી. હમ. બરાબર.
પણ એમને જાણ થઈ કે આ સંસ્થા આવું સરસ કાર્ય કરે છે, એટલે સૌથી પહેલો એમનો સહયોગ મળ્યો.
હમ.
એમણે અમને એ મકાનની ચાવી આપીને કીધું કે આજથી આ મકાન તમારું અને જ્યારે પણ જરૂર પડે ત્યારે અમે અહીંયા આગળ હાજર છીએ, એવો એને આશ્વાસન આપ્યું.
વાહ. હમ. વાહ.
સિહોરમાં જ વસતા અને મારા ટ્રસ્ટી હતા જીતેન્દ્રભાઈ જાની કરીને, કે જે અત્યારે રિટાયર્ડ છે અને 78 વર્ષની ઉંમરે અત્યારે એ બહુ સ્વસ્થ જીવન જીવે છે.
જી.
એને સૌથી પહેલું 51,000નું દાન અમને આપ્યું કે સૌથી પહેલો થાળ સિહોરના સુખનાથ મહાદેવને ધરવાનો અને એ થાળ ત્યાંના પૂજારી પ્રસાદી રૂપે જમે, એ ભાવથી આ સંસ્થાની શરૂઆત થઈ.
વાહ. હમ. વાહ વાહ વાહ.
એટલે અત્યારે સમજો ને કે બપોરે 95 ટિફિન જાય છે અને સાંજે 65 ટિફિન જાય છે, એટલે રોજના 160 માણસોની રસોઈ નિઃશુલ્ક સૌના ઘરે પહોંચાડવામાં આવી રહી છે.
જી. વાહ વાહ વાહ. મહેશભાઈ, ખૂબ સરસ મોટી પ્રવૃત્તિ અને ખાસ કરીને જે આપણી પરંપરા છે સૌરાષ્ટ્રની, ખાસ કરીને રોટલો આપવાની અને કોઈનું પેટની આંતરડી ઠારવાની, એ કામ તમે લોકો કરી રહ્યા છો.
બરાબર છે,
અચ્છા મહેશભાઈ, ટિફિન વાળી વાત તો બરાબર છે, પછી તમે જરૂરિયાતમંદોને કીટ આપવાનું એટલે અનાજ છે, કઠોળ છે વગેરે, તો એ ક્યારે શરૂ કર્યું અને એ પણ નિયમિત રીતે કેટલી કીટ જાતી હોય છે?
બરાબર છે. અમારી સંસ્થા જે છે એ રજિસ્ટર્ડ સંસ્થા છે.
જી.
સંસ્થાને મળતું દાન જે છે એ 80G હેઠળ કર રાહતને પાત્ર છે.
બરાબર.
જે રીતે સંસ્થાની ખ્યાતિ વધતી ગઈ એવી રીતે સિહોરમાં વસતા
હમ.
ઈશ્વરના કૃપાપાત્ર નગરજનોનો સહયોગ મળતો ગયો.
હમ.
સિહોરના જે હોય એ જે બહાર વસતા હોય એવા લોકોનો સહયોગ પણ મળતો ગયો.
બરાબર.
એટલે અમે બે ફંડ મેન્ટેન કરીએ છીએ. એક રેગ્યુલર ખર્ચને પહોંચી વળવા માટે એક ફંડ છે અને બીજું કોર્પસ ફંડ છે, જે વિવિધ યોજના હેઠળ અમે બેંકમાં એફડી સ્વરૂપે રાખીએ છીએ અને એનું વ્યાજ જ ફક્ત આ સંસ્થામાં વાપરીએ છીએ.
જી. હમ. બરાબર.
જે રીતે આવક વધતી ગઈ એવી રીતે અમે સંસ્થાની પ્રવૃત્તિ વધારતા ગયા.
અચ્છા.
સૌથી પહેલા ટિફિન સેવાથી ચાલુ કર્યું.
હમ.
છેલ્લા 10 વર્ષથી અમારા ધ્યાનમાં એવું આવ્યું કે સિહોરના ઘણા પરિવારો એવા પણ છે કે જે આર્થિક સંકળામણ અનુભવતા હોય, નોકરી છૂટી ગઈ હોય, આકસ્મિક ખર્ચો આવી ગયો હોય, એમના દીકરા દીકરીઓ વિમુખ થઈ ગયા હોય, તો એ શારીરિક રીતે સશક્તતા હોય છે, પણ એની પાસે આવકનું કોઈ સાધન નથી હોતું.
હમ. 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 હમ.
તો એવા પરિવારોને પણ અમે ફોર્મ ભરી અને જરૂરિયાતના આધારે કીટ આપીએ છીએ.
અચ્છા.
જે કીટમાં 5 કિલો લોટ, ચોખા, દાળ, ઘી, તેલ એવી જીવન જરૂરિયાત ચીજ વસ્તુનું કીટ તૈયાર કરીએ છીએ. એ દર મહિને એવી 38 કીટ અત્યારે સમાજમાં અમે આપીએ છીએ.
અચ્છા. વાહ વાહ વાહ, ખૂબ સરસ. જી. અચ્છા મહેશભાઈ, મેડિકલ સેવા, તબીબી સેવાની પણ તમારે ત્યાં એક સરસ વ્યવસ્થા છે, એટલે દવા બેંક અને મેડિકલના સાધનો, કારણ કે એ વસ્તુ બહુ જરૂરી હોય છે.
હા,
ક્યારેક કેટલાક લોકોને માનો કે ચાલવા માટેનું પેલું જે હોય છે, ઘણી વાર પગ ફ્રેક્ચર આવ્યું હોય છે, તો એ ક્યાં લેવા જવું, એટલે ઘણી વખત લોકો મૂંઝાતા હોય, ઘણી વાર ભાડે લેવા જતા હોય છે. તો આ સેવા પણ બહુ, જેની પછી રોજ જરૂર નથી હોતી, તમારે મહિનો 2 મહિના માટે જરૂર હોય છે.
બરાબર છે.
તો આવી વ્યવસ્થા પણ તમે દવા બેંક અને સાથે મેડિકલના સાધનો, થોડી એની પણ વાત કરી, એની શરૂઆત ક્યારે કરીને અત્યારે કેવી રીતે આપણે ચલાવીએ છીએ?
બરાબર. હા, ભગવાનના ઘરના જેટલા લાભાર્થીઓ છે એવા લોકોને તો અમે નિઃશુલ્ક સેવા પૂરી પાડીએ છીએ, પણ મેં આપને કહ્યું એમ અમે વ્યાજ ક્યારેય અમે અમારી પાસે રાખતા નથી.
હમ. હમ.
ફંડનું જેટલું પણ વ્યાજ આવે એ વ્યાજ કોઈ પણ સારી પ્રવૃત્તિમાં વાપરીએ છીએ.
વાહ. જી.
તો વ્યાજની આવક જે રીતે વધતી ગઈ એવી રીતે અમે સેવાનો વ્યાપ વધારતા ગયા.
બરાબર. જી.
તો અત્યારે ભગવાનના ઘરના લાભાર્થીઓને તો ખરું જ, પણ સિહોર અને સિહોરની આજુબાજુમાં રહેતા જરૂરિયાતવાળા દર્દીઓને અમે દવાની પરબ યોજના હેઠળ ફ્રીમાં દવા પૂરી પાડીએ છીએ.
હમ. હમ. વાહ.
ઉપરાંત અત્યારે સૌનું આરોગ્ય, જેને કહેવાય ને કે આયુષ્ય લાંબુ થયું છે પણ આરોગ્ય બગડ્યું છે, તો એ સંદર્ભે ઘરે રહીને એની શુશ્રુષા થઈ શકે એવા ભાવથી અમે મેડિકલના સાધનો પણ સિહોરના જરૂરિયાતવાળા લોકોને આપીએ છીએ નિઃશુલ્ક વાપરવા, કે જેમાં પલંગ જે છે, ચાવીવાળો પલંગ છે,
હમ. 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 બરાબર. હમ.
સંડાસના ઉપયોગમાં લઈ શકાય એવું જાજરૂ માટેનું કમોડ છે, ટૂલ ચેર છે, વ્હીલ ચેર છે, વોકર છે, એર બેડ, બેકરેસ્ટ છે, એવા તમામ મેડિકલના સાધનો અમે નિઃશુલ્ક વાપરવા આપીએ છીએ.
હમ હમ બરાબર. હમ વાહ.
ઘણીવાર એવું બનતું હોય છે કે સમય સંજોગો એ મેડિકલમાં સારવાર લઈ લે છે, પણ પછી એને ઘરે રહીને અમુક રીતની મેડિકલની સેવાની જરૂરિયાત ઊભી થાય છે.
હમ
ખાસ કરીને કોરોના બાબત, આ કોરોના બાદ મોટાભાગના દર્દીઓને ફેફસાકીય વ્યાધિ વધી છે, તો એવા લોકોને ઓક્સિજન સપોર્ટની જરૂર રહેતી હોય છે.
હમ હા. હમ
તો એક ઓક્સિજન કોન્સન્ટ્રેટર તરીકેની ઇલેક્ટ્રિક એપ્લાયન્સીસ આવે છે કે જે ઇલેક્ટ્રિક ઓપરેટ કરીને જેનું ઓક્સિજન લેવલ 80થી ઉપર રહેતું હોય અને 100થી નીચે રહેતું હોય એવા લોકોને સપોર્ટિવ ઓક્સિજનની જરૂર રહેતી હોય છે.
બરાબર. હમ
તો એ ઓક્સિજન કોન્સન્ટ્રેટર પણ અમે નિઃશુલ્ક વાપરવા આપીએ છીએ.
હમ વાહ. જી. મહેશભાઈ, આવતા દિવસોમાં હવે શું કરવા જઈ રહ્યા છો? કારણ કે તમે સતત કંઈક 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 નવું નવું લોકોને વધુમાં વધુ સુવિધા આપી શકે એવા પ્રયાસો કરો છો, તો અત્યારે કોઈ મનમાં એવો વિચાર ખરો કે આવતા દિવસોમાં હજી આટલું આટલું કરવા જેવું છે? ભલે ક્યારે શક્ય બને એ આપણને ખબર, બધું આપણા હાથમાં નથી હોતું, પણ કોઈ દાતાઓનો સહયોગ મળ્યો હોય અથવા તો આમ કરો, હજી આ કરવા જેવું છે, તમારા લોકોના ધ્યાનમાં આવ્યું હોય કે સિંહોર માટે કે આજુબાજુની વસ્તી માટે આટલી વસ્તુ હજી જરૂરી છે જે કરવા જેવી છે, એવું કોઈ આઈડિયા ખરો?
બરાબર છે. થોડા સમય પહેલા હું અમરેલીમાં એક સંસ્થા ચાલે છે દીકરાનું ઘર, ત્યાં મુલાકાત ગયેલો.
હમ બરાબર.
ભાવનગરમાં પણ વૃદ્ધાશ્રમ ચાલે છે, ત્યાં પણ મુલાકાત ગયેલો.
હમ
તો ઘણા પરિવારો એવા છે કે જેને સિહોર છોડવું નથી, સિહોરમાં જ રહેવું છે.
હમ હા.
અને ખાસ કરીને અત્યારે જે રોડ એક્સિડન્ટ્સ વધ્યા છે, સાંપ્રત સમયમાં જે તે બાબતને લઈને આકસ્મિક મરણો વધ્યા છે, આપઘાત કરે છે, એવા લોકોના સંતાનો ઘણી બધી વિટંબણા અનુભવે છે.
હમ હમ
એટલે ભવિષ્યમાં અમારો એવો વિચાર છે કે આમ તો જોઈએ તો વૃદ્ધાશ્રમ જે છે એ સમાજ માટે કલંકરૂપ ગણાય, પણ જરૂરિયાતના રેફરન્સમાં અમે એવું વિચારીએ છીએ કે જો ભવિષ્યમાં એવા સંજોગો ઉત્પન્ન થાય તો સિહોરમાં એવું એક અનાથ આશ્રમ ઊભું કરવું અને સાથે સાથે એવા વડીલો કે જેમાં સંતાન છે જ નહીં તો એ સારી રીતે રહી શકે એ માટે તેને વૃદ્ધાશ્રમ અહીંયા આગળ ઊભું કરવું, જેથી કરીને એકમેકનું પૂરક બની શકે.
હમ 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 હમ
બાળકોની સાથે વૃદ્ધો રહેતા હોય તો અનાથ આશ્રમ અમે શરૂ કરીને એ લોકોને ફ્રીમાં એજ્યુકેશન પૂરું પાડવું, એ લોકોને ત્યાં નિયમિત સમાજમાં ભળી શકે એ રીતે એજ્યુકેશન આપી અને એને પગભર કરવા, અને જે વૃદ્ધો જે છે કે જેનું કોઈ નથી, એમને રહેવા માટે ઘર પણ નથી, એવા લોકોની માટે એક સારું મજાનું વ્યવસ્થાવાળું વૃદ્ધાશ્રમ ઊભું કરવું એવી ભાવના અમે રાખીએ છીએ.
હમ હમ વાહ વાહ. મહેશભાઈ, તમે સરસ રીતે કામ કરો છો બધા સાથે મળીને, એટલે તમે જે વસ્તુ પણ વિચાર કરશો અથવા તો જે કામ હાથમાં લેશો એ ચોક્કસપણે ભગવાનનું ઘર ચલાવો છો એટલે ભગવાન જ પૂરી કરશે એવી અમારા પ્લેટફોર્મ ઉપરથી એક શુભકામના આપું છું. અચ્છા, બધું કારણ કે સેવાભાવી સંસ્થા છે એટલે તમારે બધું મોટાભાગનું ડોનેશન ઉપર ચલાવવું પડતું હોય છે, તો કોઈને દાન કરવું હોય, અત્યારે આ આપણો સંવાદ જે લોકો લાઈવ સાંભળી રહ્યા છે અથવા તો ભવિષ્યમાં પણ જે સાંભળશે અને તમારી પ્રવૃત્તિથી પ્રેરણા લઈને તમને કોઈ તમારી સંસ્થાને દાન કરવા માંગતું હોય તો એને માટેની શું વ્યવસ્થા છે? એનું કોઈ એડ્રેસ તમે આપી શકો, આપણું કોઈ બેંક એકાઉન્ટ હોય અથવા કોઈ મોબાઈલ નંબર તમે અત્યારે આપો આ પ્લેટફોર્મ પરથી, તો લોકો તમારો ચોક્કસપણે સંપર્ક કરશે.
ચોક્કસ. અમારું બે બેંકમાં એકાઉન્ટ છે. એક સિહોર નાગરિક સહકારી બેંકમાં એકાઉન્ટ છે અને બીજું HDFC બેંકમાં પણ અમારું એકાઉન્ટ છે. ઓનલાઈન જેને પેમેન્ટ મોકલવું હોય તો અમારું UPI ID છે, એના ઉપર એ પેમેન્ટ મોકલાવી શકે છે. અને અમારું જે સંસ્થાનું એડ્રેસ છે એ જે અમને દાનમાં મળેલું છે ઘર, એ ત્યાં રહેનાર વ્યક્તિ હતા એમના નામથી છે.
જી
સંસ્થાનું એડ્રેસ છે મંગલ સરસ્વતી ભવન, ભગવાનનું ઘર, ચંપાવાળી મસ્જિદનો ખાંચો, કંસારા બજાર, સિહોર. અને ભગવાનનું ઘર એ સર્ચ કરશે તો Facebook પર એ પેજ તમને મળી શકશે અને UPI ID થી પણ એ સંપર્ક કરી. સંસ્થાના વ્યવસ્થાપક છે, એનો નંબર હું તમને જણાવું છું, 9727, એક જ મિનિટ ચાલુ રાખજો, હું તમને ફરીથી રિપીટ કરું છું,
જી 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 જી.
9727674004. એ મારા વ્યવસ્થાપક છે આશીષ ભટ્ટ, એમનો તમે સંપર્ક કરી શકો છો અને UPI થી પણ આપ પેમેન્ટ મોકલાવડાવી શકો છો.
જી
અને આપણે પહેલા મેં જણાવ્યું તે પ્રમાણે અમારું સંસ્થા જે છે એ રજિસ્ટર્ડ NGO છે અને સંસ્થાને મળતું દાન 80G હેઠળ કર રાહતને પાત્ર પણ છે.
જી. વાહ મહેશભાઈ, ખરેખર ખૂબ મજા આવી તમારી સાથે વાત કરીને, ઘણું બધું જાણવા મળ્યું અને સિંહોર જેવા નાનકડા સેન્ટરમાં પણ 25 વર્ષથી તમે આટલી મોટી પ્રવૃત્તિ કરી રહ્યા છો, ખરેખર ધન્યવાદને પાત્ર છે. કારણ કે અત્યારે અન્નદાન અને મેડિકલ સહાય એ બહુ માણસની જરૂરિયાત થઈ ગઈ છે અને તમે કીધું કે સ્વમાનને ઠેસ ન પહોંચે એ રીતે આ સહાય લેવી, આ પણ એક બહુ મોટી સમસ્યા હોય છે, તો એનું સોલ્યુશન તમે ત્યાં આપો છો. અમારા દર્શકોને તમારો એક સરસ મજાનો સંદેશો આપી દો.
બસ, આપણને 84 લાખ યોનિમાં માનવ દેવનો સરસ મજાનો જન્મ મળ્યો છે, એટલે હું એવું જ કહીશ કે પહેલી ભાવના એવી રાખવી કે શુભ થાવો આ સકલ વિશ્વનું અને સેવા પરમો ધર્મ, એ ભાવના સાથે આપ પોતાના ઘરે રહેતા હો, સ્વસ્થતાપૂર્વક તમારો જીવન નિર્વાહ કરતા હો, તો સમાજ સેવા તો ઠીક છે, પણ જીવદયા સેવાને કાજે કોઈ પણ સારી પ્રવૃત્તિમાં સમય ગાળજો, જેથી કરીને આપ અન્યને માટે પણ પ્રેરક બની શકશો અને ભગવાન તમને જેટલો આપશો એનાથી અનેક ગણું તમને પાછું વાળશે.
જી
એ કુદરતી નિયમ છે.
જી.
જી મહેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. તમે આજે અમારી સાથે ઓનલાઈન જોડાણા અને ભગવાનના ઘર વિશે સરસ મજાની વાતો કરી. ઘણા બધા લોકોને, બીજી સંસ્થાઓને પણ પ્રેરણા મળે એ પ્રકારનું કામ તમે લોકો કરી રહ્યા છો. ફરી પાછા ક્યારેક કોઈ નવો પ્રોજેક્ટ તમારો, તમારા જે ભવિષ્યના પ્રોજેક્ટ છે સાકાર થાય તો આપણે ફરીથી એ મુદ્દે પણ ઓનલાઈન ચર્ચા કરશું, અથવા રાજકોટ ક્યારેક આવતો હો તો અમારા Karuna Foundation એનિમલ હેલ્પલાઇનની મુલાકાત લઈ અમારા સ્ટુડિયો પર પણ ક્યારેક મુલાકાત કરશું. મહેશભાઈ, ફરીથી આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, ભગવાનના ઘર વિશે મહેશભાઈ કળથિયા જે ટ્રસ્ટી છે એમણે સરસ મજાની વાતો કરી અને આપણને ઘણી બધી પ્રેરણા મળી એમની વાતો ઉપરથી. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.